અમરેલી : સિવિલ હોસ્પિટલની ફરી એકવાર ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં છેલ્લા ચાર મહિના સુધી એક મહિલાના હાથમાં તૂટી ગયેલી પ્લાસ્ટિકની સોય રહી જવાની ચોંકાવનારી ઘટના બનવાની પામી હતી. આખરે ધારી સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરીને પ્લાસ્ટિકની સોય બહાર કાઢવામાં આવી છે. જુઓ અમારા રિપોર્ટમાં. અમરેલી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર બેદરકારીના કારણે વિવાદમાં આવી છે. તો છેલ્લા ચાર મહિના પહેલા પ્રસૂતિ માટે દાખલ થયેલી એક મહિલાના શરીરમાં હોસ્પિટલની સ્ટાફની બેદરકારીથી પ્લાસ્ટિકની સોય અંદર જ રહી ગઈ હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. તો જિલ્લાના ધારી તાલુકાના ફતેગઢ ગામના પુરુષ સરપંચ ભરતભાઈ દવેની વાડીમાં મજૂરી કામ કરતી આ મહિલાને પ્રસૂતિ માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તો સારવાર દરમિયાન બોટલ ચડાવતી વખતે ઇન્જેક્શનની પ્લાસ્ટિક સોય હાથમાં તૂટી ગઈ હતી. તો દર્દીનો આક્ષેપ છે કે આ ઘટનાની જાણ હોસ્પિટલ સ્ટાફને કરવામાં આવી છતાં કોઈ યોગ્ય તપાસ કે સારવાર કરવામાં આવી નહોતી. તો છેલ્લા ચાર મહિનાથી મહિલા સતત અસહ્ય પીડા સહન કરી રહી હતી, ત્યારે આખરે મહિલાએ તેના વાડી માલિકને વાત કરતા તેને ધારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં તપાસ બાદ ઓપરેશન કરી હાથમાંથી પ્લાસ્ટિકની સોય બહાર કાઢવામાં આવી હતી.
હું સંગીતા બામણિયા મનકર. ડિલિવરી થારી થઈ હતી, પછી મોકલ્યા છોકરામાં કંઈ ખામી છે એમ કે અમરોલી મોકલ્યા. પછી અહીંયા દાખલ કર્યા, બે ત્રણ દિવસ થઈ ગયા દાખલ કર્યા. પછી રજા દઈ દીધી. ત્યારે મેં કીધું, બેન, મારા હાથમાં હોય ભાગી ગઈ છે એમ કીધું. તો ના હોય, ના હોય, એ તો પ્લાસ્ટિકની હોય આવે, એ નીકળી જાય અને બોટલ ચડાવ્યા હોય ને એટલે લોહી જામ થઈ ગયું હોય એમ કે. પછી એમ કીધું બે ચાર મહિના થયા પછી દુખાવો વધારે ઉપડ્યો, તો અમારા શેઠને વાત કરી નવા ગામથી. પછી એ કીધું કે ચાલો તમને દવાખાને બતાવવા જઈએ એમ કરીને, તો કાલે દવાખાને ગયા તો પછી ઓપરેશન કરીને હોય કાઢી. એનો અમને અન્યાય અપાવો.
મારું નામ ભરતભાઈ પરસોત્તમભાઈ દવે, માજી સરપંચ, ફતેગઢ, તાલુકો ધારી. મારી વાડીએ રહેતા, મજૂરી કામ કરતા, ભાગ્યું રાખતા સંગીતાબેન મનકરભાઈ બામનિયા, એને ચાર મહિના પહેલાં ડિલિવરી સમયે ધારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યારબાદ એને વધુ સારવાર માટે અમરેલી દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એને બે ત્રણ દિવસની સારવાર આપી, ત્યારબાદ એને રજા આપવામાં આવી. ત્યારબાદ એને પ્લાસ્ટિકની સોય અંદર રહી ગઈ અને ચાર મહિના વીતી ગયા. ત્યારબાદ એને ઓચિંતા દુખાવો ઉપડ્યો અને મને સવારે વાડીએ જઈને વાત કરી કે મને બહુ દુખાવો ઉપડ્યો છે હાથમાં, મને તાત્કાલિક દવાખાને લઈ જાઓ. એટલે હું ધારી સિવિલ હોસ્પિટલમાં એને તાત્કાલિક દવાખાને લઈ ગયો. ત્યારબાદ ડૉક્ટર રાઠોડ સાહેબે તપાસ કરી અને મને વાત કરી કે આ બેનને હાથમાં પ્લાસ્ટિકની સોય અંદર રહી ગઈ છે, ત્યારબાદ એનું ઓપરેશન સર્જરી કરવી પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, કરી નાખો તાત્કાલિક. એ બેનને ઓપરેશન કર્યું. મને ઓપરેશન સમયે માથે ઊભો રાખ્યો રાઠોડ સાહેબે. એક કલાક એણે મહેનત કરી, ઓપરેશન કરી અને સોય બહાર કાઢી અને એક કલાક ત્યારબાદ એને થોડાક સમય એને ત્યાં રાખ્યા, પછી એને રજા આપી દીધી અને અત્યારે એ સંગીતાબેનની તબિયત સારી છે. અને ખરેખર આ એક બેદરકારી કહેવાય, આવી પ્લાસ્ટિકની સોય અંદર રહી જતા એને જ્યારે અમરેલી રજા આપી ત્યારે એ બેને, સંગીતાબેને દવાખાનામાં જાણ કરી કે ભાઈ, મને તમે રજા આપી, આ અંદર મારે પ્લાસ્ટિકની સોય રહી ગઈ છે. તો એ લોકોએ એવો જવાબ આપ્યો કે તને અંદર બાટલા ચડાવ્યા એટલે લોહી જામી ગયું છે, સોય નથી, એ કે તને શું ખબર પડે, એ કે તું કાંઈ ડૉક્ટર નથી, એમ કરીને એને બેનને રજા આપી દીધી. ખરેખર આવા લોકો કોને કહે અને કોની પાસે જાય, આ એક ચર્ચાનો વિષય છે. અને આ બેનને ખરેખર ન્યાય મળવો જોઈએ અને રાઠોડ સાહેબ ધારી સિવિલમાં એને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ બેનને સારી કામગીરી કરી અને ઓપરેશન સફળ કર્યું. ખૂબ ખૂબ આભાર રાઠોડ સાહેબનો.
ધારી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ તપાસ દરમિયાન મહિલાના હાથમાં તૂટી ગયેલી સોય હોવાની પુષ્ટિ કરી હતી. તો ધારી સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર અમિત રાઠોડે જણાવ્યું હતું કે સફળ સર્જરી દ્વારા મહિલાના હાથમાંથી પ્લાસ્ટિક સોય સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી છે અને હાલ મહિલાની તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે. મેહુલ ત્રિવેદી સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.